ગોકુળના ગોંદરે શ્રી યમુનાજી વહે છે, નીર ગંભીર લહેરાય રે, શોભાની શું કહું વાતડી. મચ્છ કચ્છ હંસ સારસ પારેવડા શ્રી યમુનાજીના નીરમાં નાય રે, શોભાની શું કહું વાતડી. ફૂલ્યા કમલને મધુપ ગુંજારે, ત્રિવિધ પવન સુખદાય રે, શોભાની શું કહું વાતડી. વિવિધ વનરાય તીરે લાગે રળિયામણી, ખીલ્યા કુસુમ મહેકાય રે, શોભાની શું કહું વાતડી. વૃક્ષોની ડાળે વિહંગો ઝૂલે છે, શુક પીક મંગળ ગાય રે, શોભાની શું કહું વાતડી. નાચે છે મોરને કૂદે છે હરણા, બંદર રહ્યા કિલકાય રે, શોભાની શું કહું વાતડી. જમુનાને તીરે રાસ રમે છે, ગોપી સંગે વ્રજરાય રે, શોભાની શું કહું વાતડી. જમુનાને ઘાટે જલ ભરે વ્રજ સુંદરી, જમુનાને ઘાટે જલ ભરે વ્રજ સુંદરી, નીર ગાગર છલકાય રે, શોભાની શું કહું વાતડી. વાસ ચાહે લાલ જમુનાને તીરે, આપે જો યમુના માય રે, શોભાની શું કહું વાતડી. ગોકુળના ગોંદરે શ્રી યમુનાજી વહે છે, નીર ગંભીર લહેરાય રે, શોભાની શું કહું વાતડી.